Hi guys, good morning, Mahadev. કેમ છો બધા? શોભાઈ નવું બ્લોગમાં આપનું welcome છે. આજે અમારા લાલભાઈનો બર્થડે છે. લાલભાઈ અમારા ઘરે રોકાણ હતા. મસ્ત મજાનું સેલિબ્રેશન કર્યું. કેક કાપી લઈ, હેપી બર્થડે કહી દઈ એમને. લાલભાઈનો બર્થડે હતો, પણ એને કર્મના હિસાબે લેટ આવી શક્યા ઘરે. પછી એના કાકીની લોકો બધા આવીને મસ્ત મજાના બધા બેઠા હતા.
તેરે નામ.
લાલભાઈને મસ્ત બર્થડે વિશ કર્યું, મસ્ત મજાની કેક કાપી, અમે મસ્ત મજાનું સેલિબ્રેશન કર્યું. બહુ મજા આવ્યા. બધા હારે બેસી ટાઈમ કાઢી, મસ્ત મસ્તી મજાક કરી, બહુ મજા આવે.
એની બાકી તો લાંબી થઈ જાય, પણ ગાવો જોઈએ.
લાલભાઈ બેહાડ લીધો જયુને ખોરામાં હેપી બર્થડે કરવા.
હાલો, આપણે એને ફૂંક મારો. હાલો, હાલો અહીંયા આપણે આ કાપવાનું હો, ખાવાનું છે.
મેં કીધું પગેથી કપાવશે.
આ પણ ભોગે નહીં નાનો હાથ. હાલો, હવે આ બધું કમ્પ્લીટ કરો.
ખબર નથી પડતી જયુનો બર્થડે કે લાલભાઈ નો બર્થડે.
આપણે ના નહીં ફાવે કયો તો.
આ મારી બેન છે, એને અહીંયા ઉતારવાનું હતું એ તો ઉતાર્યું નહીં, વાં ગઈ ખાલી કપ.
હાલો,
ચાકુ દઈ દે, જાણે કિલ કરવા જાય. આને આને ઈ આ.
મસ્ત મજાનું કેક કટિંગ થઈ ગયું.
મહાદેવ.
નવનીતના ને એના ફોટા મસ્ત પાડી લઈ. જો, કેક મસ્ત લાવ્યા હતા. બધા રાહ જોઈને બેઠા હતા કે જલ્દી કેક કાપે, અમે ખાઈ લઈ.
ખાઈ ગયા તો નહીં હો ભાઈ બધું.
જો ગાઈસ, મસ્ત મજાના અમે બધા ભેગા થાય, બહુ મસ્ત એન્જોય કરી.
આમ આની ઉપર મૂક.
લાઈફમાં આવું બસ રહીએ કે અમે મસ્ત મજાનું બધા સાથે મળીને એન્જોયમેન્ટ કરી, ટાઈમ એટલો મસ્ત જાય.
હાલો, જૂનામાં બધાની પ્રસાદી કરો.
Thank you તો બોલ.
અને આપણે આપણા કામમાં લાગી ગયા.
મને ઉપર.
દર વખતે ફિક્સ જ હોય, મારા ઘરે કેક આવે એટલે કેક કટ કરવાનું, સર્વ કરવાની, બધું મારે જ કરવાનું. જો ગાઈસ, આપણે ચાલુ કરી દીધું છે બધાને કેક દેવાનું. મસ્ત મજાની કેક કાપી, મસ્ત મજાના બધા ફ્રી થઈને બેઠા હતા. આજનો બ્લોગ, આ મિની બ્લોગ અહીંયા પૂરો થાય છે. Good night Mahadev. Next blog આવશે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Good night Mahadev Har.